जय जोहार, जय आदिवासी तो सबसे पहले मेरे आदिवासी भाइयों, मेरी आदिवासी बहनों सबसे पहले तो आप ये वीडियो को देखो आर के ठाकुर तूने हमारे समाज को गाली दी है तूने हमारी बहन बेटी को नंगी नंगी गाली दी है अगर तेरे में है हिम्मत तो आके तो हमको हाथ लगा के बता आदिवासी बहन बेटी को तू हाथ लगा के बता तेरे को पता चलेगा आदिवासी समाज क्या है आदिवासी भाई बहन क्या है तब तेरे को हम बताएंगे अगर तूने वीडियो बना के माफी नहीं मांगी तो तेरे को हम जेल भेज के रहेंगे मेरे जितने भी आदिवासी भाई है मेरा उनसे निवेदन है कि आप जल्दी से जल्दी इस लड़के को ढूंढे और इससे आप माफी मांगवाए या तो आप इसे जेल लेके जाए इसने आदिवासी बहन बेटी को रंगी नंगी गाली दी हमारे समाज को गाली दी जय जोहार जय आदिवासी જય જવાહર જે આદિવાસી મારા તરફથી બધા ભાઈને હું આવ્યો છે ભમાવાતની વાત કઈ પ્રકારની કંઈ વિડીયોની પૂરી માહિતી ખાસ કરીને વિડીયો લાજ તક દેખાજો અગાડી તમને વિડીયો દેખાડ્યો કંઈ પ્રકારના કંઈ કંઈ રીતનો વિડીયો હતો મારા ભાઈ તમે જાણી વિડ્યું અને ભાર્યું હામ અને સાંભર્યું અને એવું બધું ઘણું તમે કદાચ ઇન્સ્ટાગ્રામની અંદર બી તમે દેખ્યું હે સાંભર્યું હે ભાર્યું હોય મારા ભાઈ આપો આદિવાસી સમાજ આપણા આદિવાસી ભાઈઓ જાગૃત થઈ જાઓ આવા વ્યક્તિઓ ગારીઓ દીદી નાહી જાય છે અને આપણ એની ગારીઓ હમરતા રહી જાય છે તો તમે કંઈક સમજો મારા ભાઈઓ કંઈક અવાજ બી ઉઠાવો અને કંઈક આપણા આદિવાસીનો પાવર પણ બતાવો હું આપણા આદિવાસી સમાજનો જે પાવર છે એ બતાવો અને અવાજ ઉઠાવો અને આવાને તે વીણી વીણીને ફેંકવા માંડો અને બહુ મારો ગાલી દો હું મને ગારે મધ્ય વાળે ને કંઈ નહીં મારા ભાઈ હું તમ તો કંઈક ઠોક ને એમ મેળ નહીં મરા આમ તો સાવી ખાઈ જા એનું મન ખરી વાત બધું આ દિમાગની અંદર આ બધું બહી જાય છે આપણી સમાજને બીજો બીજા વાળો ગારે દી જાય આપણી સમાજને તો અસરની દેખાય ને લે એ અસર દેખાય અવાજ ઉઠાવો અવાજ એને બદલે ખબર અવાજ ઉઠાવો આજ આ હેમ કર્યો હવારો ફેર કંઈ બીજો કરે ફેર બીજા દન ત્રીજો કરે એવા હેમ કરે કરીને

आई ऑनलाइन पर वीडिया चिकिन गारिया बोली रियो से हरियो मारियो तो जय जोहार जय आदिवासी मार तरफ थी अत्रि बात वार कहीं बोले जा है मन फिर समाज में फिर एक फरवा से आप जय जोहार बता भाइयों ने वीडियो शेयर करना जो आना समय में पचास हज़ार जना समझे जय जोहार जय आदिवासी महाराज तरप्ती जय जोहार